લોકસભા ચૂંટણીને લઈને સવારે સાત વાગ્યાથી લઈને સાંજે છ વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા ચાલી હતી અને આખરે આ છ વાગ્યાના ટકોરે મતદાન પ્રક્રિયા સંપૂર્ણપણે પૂર્ણ કરી દેવામાં આવી છે. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે લોકસભાનું જે ઇલેક્શન હતું, ચૂંટણી હતી ને ત્યારબાદ મતદાન પ્રક્રિયા જે પૂર્ણ થઈ છે, ત્યારબાદ હવે ઈવીએમ મશીનો જે છે તે સીલ મારવામાં આવી રહ્યા છે. દરેક પોલિંગ બૂથ પર જે સાંજના છ વાગ્યા સુધી જે મતદાન પ્રક્રિયા કરવામાં આવી હતી, જેમાં અનેક લોકોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આખરે છ વાગતાની સાથે આ તમામ જે મતદાનની પ્રક્રિયા હોય છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે અને હવે જે ચૂંટણીના અધિકારીઓ જે છે તે ઈવીએમ મશીન જે છે તે સીલ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે સીલની કામગીરી કરવામાં આવી રહી છે. તો પ્રથમ જો વાત કરવામાં આવે તો ઈવીએમ મશીનની અંદર ચકાસણી કરવામાં આવી હતી અને ત્યારબાદ જે અધિકારીઓ છે ચૂંટણીના જે એ સીલ કરી રહ્યા છે ઈવીએમને અને ત્યારબાદ આમને સ્ટ્રોંગ રૂમની અંદર રાખવામાં આવશે. એટલે કે કહી શકાય કે સવારે સાતથી લઈને સાંજના છ વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા ચાલી હતી. તમામ લોકોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. કહેવામાં આવે તો શાંતિપૂર્ણ માહોલની અંદર સુરત શહેરમાં જે બારડોલી લોકસભા આવેલી છે ત્યાં મતદાન પ્રક્રિયા શરૂ કરી હતી અને ત્યારબાદ હવે આ મતદાન પૂર્ણ થયું છે અને ત્યારબાદ હવે જે ઈવીએમ છે તેને સીલ મારવામાં આવેલું છે. એટલે કે કહી શકાય કે સમગ્ર બારડોલી પંથક હોય કે સુરત શહેર હોય, જે મતદાન થયું છે અને શાંતિપૂર્ણ માહોલની અંદર મતદાન પ્રક્રિયા કરવામાં આવી હતી. આખરે હવે મતદાન પ્રક્રિયા પૂર્ણ થતાં જ ઈવીએમ સીલ કરવામાં આવ્યું છે અને ત્યારબાદ આ ઈવીએમને સ્ટ્રોંગ રૂમમાં લઈ જવામાં આવશે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે. કેમેરામેન રાહુલ આહિરે સાથે હિતેશ ચિત્રોડા, સુરત.